Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 6.15 આપેલો છે. એમાં કીધું નીચે દર્શાવેલી પ્રક્રિયાની ક્રિયાવિધિ લખો. તો પ્રક્રિયા આપણને આ રીતે આપી છે. નોર્મલ બ્યુટાઇલ બ્રોમાઇડ સંજ્ઞામાં આપ્યો છે, એની પ્રક્રિયા આપી છે પોટેશિયમ સાયનાઇડ સાથે અને EtOH H2O બતાવ્યા છે, મતલબ જલીય આલ્કોહોલ બતાવ્યું છે અને એમાંથી નિપજ મળે છે નોર્મલ બ્યુટાઇલ સાયનાઇડ. તો નોર્મલ બ્યુટાઇલ બ્રોમાઇડની KCN સાથે પ્રક્રિયા છે નોર્મલ બ્યુટાઇલ સાયનાઇડ. હવે જે KCN છે એ KCN એક પ્રકારનું આયનિક સંયોજન છે. આયનિક સંયોજન હોવાના કારણે એમાંથી K plus અને C minus છૂટા પડી જતા હોય છે, જેમાં આ જે C triple bond N છે એ અહીંયા રેઝોનન્સ સ્ટેબિલાઇઝ થવાનો પ્રયત્ન કરશે, જેના કારણે આ રીતનું એક સંયોજન એમાં ચેન્જ થઈ જશે. અહીંયા ડબલ બોન્ડ હતો, પેર હતી અને એક બીજી પેર અહીંયા આવી જશે, એટલે આના ઉપર ચાર્જ શું આવે? માઇનસ ચાર્જ આવે. તો મતલબ આ એક પ્રકારનો ઉભયદંતી કેન્દ્રાનુરાગી પ્રક્રિયક થઈ ગયો, જેમાં દર્શાવેલા છે કે બે કેન્દ્રાનુરાગી કેન્દ્રો છે. તો એક આ પણ કેન્દ્રાનુરાગી કેન્દ્ર તરીકે વર્તે છે અને જે નાઇટ્રોજન છે વધારાનું ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતો એ પણ કેન્દ્રાનુરાગી કેન્દ્ર તરીકે વર્તે છે. પણ આપણે જોઈ ગયા છીએ કે કાર્બન કરતા નાઇટ્રોજનની કેન્દ્રાનુરાગી પ્રક્રિયક તરીકેની પ્રબળતા કેવી છે? ઓછી, કારણ કે આની વિદ્યુત ઋણતા ઓછી છે, આની વિદ્યુત ઋણતા વધારે છે, એટલે સરળતાથી આ ઇલેક્ટ્રોન દાન કરી શકશે નહીં. તો જે બંધ બનાવશે એ બંધ કોણ બનાવશે? કાર્બન બનાવશે. અને કાર્બન બંધ બનાવે તો જે નોર્મલ બ્યુટાઇલ બ્રોમાઇડ છે, જેનું બંધારણ આ રીતે લખાય CH3 CH2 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 Br, આ નોર્મલ બ્યુટાઇલ બ્રોમાઇડ ઉપર સાયનાઇડ આયન જે દર્શાવ્યો છે આપણે, એ સાયનાઇડ આયનમાં રહેલો કાર્બન ન્યુક્લિયોફાઇલ તરીકે અટેક કરશે અને નિપજ આપશે CH3 CH2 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 CN, જેને આપણે કહીએ છીએ નોર્મલ બ્યુટાઇલ સાયનાઇડ. તો આ ક્રિયાવિધિ તમને આ રીતની બતાવવાની કીધી છે. એમાં મેઇન વસ્તુ આ કામ કરશે કે આ એમ્બિડન્ટ ન્યુક્લિયોફાઇલ આપેલો છે. ત્યાર પછીનો 16 નંબર પ્રશ્ન નંબર 16 શું કીધો? પ્રત્યેક જૂથના સંયોજનોને SN2 વિસ્થાપન પ્રક્રિયા પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતાના ક્રમમાં ગોઠવો. તો આપણે અહીંયા જે દર્શાવેલું છે SN2 ની પ્રતિક્રિયાત્મકતાના ક્રમમાં ગોઠવવાનું, એટલે SN2 કોણ જલ્દી ઝડપથી આપે છે અને કોણ ધીમી આપે છે એના આધારે સમજાવવાનું. એમાં પહેલો છે સંયોજન આપ્યા છે, એનું ડાયરેક્ટ બંધારણ લખીશ 2 bromo 2 methyl butane. Butane કીધો છે, એમાં 2 બ્રોમો 2 મિથાઇલ છે, તો અહીંયા બ્રોમિન મૂકી દો, અહીંયા મિથાઇલ સમૂહ મૂકી દો. તો એક સંયોજન આ છે.
જેનો પ્રકાર કયો છે? 3 ડિગ્રી. પછી 1 બ્રોમો પેન્ટેન, તો આ 1 બ્રોમો પેન્ટેન થઈ ગયો. પ્રકાર કયો છે આનો? પ્રાથમિક. અને બીજો છે 2 બ્રોમો પેન્ટેન, તો CH3 CH CH3 CH2 CH2, sorry અહીંયા 2 બ્રોમો છે એટલે બ્રોમિન આવશે અને અહીંયા CH3. તો આનો પ્રકાર તમે જુઓ, આ 2 ડિગ્રી છે. હવે SN2 પ્રક્રિયા હોય તો SN2 પ્રક્રિયામાં ક્રમ શું છે આલ્કાઇલ હેલાઇડનો? CH3X greater than 1 degree greater than 2 degree greater than 3 degree. તો હવે એ ક્રમમાં આને ગોઠવી દેવાનું છે. આ આપણી પાસે માનો કે આ પહેલો પ્રક્રિયક છે, આ પ્રક્રિયક નંબર 2 છે અને આ પ્રક્રિયક નંબર 3 છે. તો બસ આને ક્રમમાં ગોઠવી દો. જલ્દી પ્રક્રિયા કોણ આપશે? જે 1 ડિગ્રી હશે, તો મતલબ 2 સૌથી પહેલા પ્રક્રિયા આપશે. તો જવાબ અહીંયા લખીશું 2 સૌથી ઝડપી પ્રક્રિયા આપશે. પછી બીજા નંબરમાં સેકન્ડરી આવશે તો 3, અને સૌથી છેલ્લે આવશે 3 ડિગ્રી એટલે 1. તો આ ક્રમ આની અંદર જવાબમાં મળવો જોઈએ. તો 2 3 1 આવશે. ચલો ત્યાર પછી બીજામાં કીધું 1 bromo 3 methyl butane. Butane છે એટલે 4 કાર્બન લઈ દો પહેલા. 1 બ્રોમો કીધો છે તો અહીંયા આવશે Br, 3 methyl એટલે અહીંયા એક CH3 group આવશે. તો પ્રકાર કયો થયો આ? પ્રાથમિક. ત્યાર પછી 2 બ્રોમો 2 મિથાઇલ બ્યુટેન, 1 2 3 4, 2 bromo 2 methyl butane. ત્રીજો છે 2 bromo 3 methyl butane, 2 bromo 3 methyl butane આપેલો છે. હવે આમાં કોણ ઝડપથી પ્રક્રિયા આપે એ સમજવાનું. જુઓ આ 1 ડિગ્રી છે, આ 3 ડિગ્રી છે, આ 2 ડિગ્રી છે, પણ આ આલ્ફા કાર્બન છે, આ પડોશી બીટા કાર્બન. તો આની અંદર તમે જુઓ આ આલ્ફા, બીટા અને આ ગેમા છે. અહીંયા બીટા કાર્બન ઉપર બ્રાન્ચિંગ જોવા મળે છે. તો આપણે આ વસ્તુ પણ સમજી ગયા છે કે જો SN1 પ્રક્રિયા હોય તો બીટા બ્રાન્ચિંગ વધવાથી પ્રક્રિયા વેગ વધે, પણ SN2 હોય તો પ્રક્રિયા વેગ ઘટે, એટલે આનો પ્રક્રિયા વેગ ઘટશે. તો હવે વાત છે એ મુજબ સૌથી પહેલા કોણ આવશે? નંબર 1 આવશે. સૌથી પહેલો આવશે નંબર 1, ત્યાર પછી અહીંયા 2 ડિગ્રી આપેલો છે નંબર 3, અને ત્યાર પછી આવશે નંબર 2. તો 1 3 2 પ્રકારે એનો આન્સર આવશે. ત્યાર પછી ત્રીજામાં આપ્યો છે 1 બ્રોમોબ્યુટેન. 1 બ્રોમોબ્યુટેન એટલે પ્રાથમિક સંયોજન. 1 bromo 2,2 dimethyl propane, 1 bromo 2,2 dimethyl butane, sorry 2,2 dimethyl propane. આ છે પ્રાઇમરી સંયોજન અને આ આલ્ફા કાર્બન પડોશી બીટા કાર્બન, બીટા બ્રાન્ચિંગ અહીંયા આપ્યો છે. 1 બ્રોમો 2 મિથાઇલ બ્યુટેન, 1 2 3 4, 1 બ્રોમો એટલે પહેલા નંબર ઉપર Br એટલે પ્રાથમિક થઈ જશે, 2 મિથાઇલ બ્યુટેન અને લાસ્ટ છે 1 બ્રોમો 3 મિથાઇલ બ્યુટેન, 1 2 3 4, 1 bromo 3 methyl butane. અહીંયા પણ પ્રાથમિક તમે જોઈ શકો છો, જુઓ ચારે ચાર પ્રાથમિક જ આપેલા છે. તો જ્યાં બીટા બ્રાન્ચિંગ ઓછી એની પ્રક્રિયા ઝડપી થાય, જ્યાં બીટા બ્રાન્ચિંગ વધશે એમ પ્રક્રિયા ધીમી થઈ જાય. તો જુઓ અહીંયા બીટા કાર્બન છે, આ આલ્ફા અહીંયા પડોશી બીટા કાર્બન, આ આલ્ફા બીટા, આ ગેમા કાર્બન છે. તો આ બંને બીટા બ્રાન્ચિંગ છે એટલે આ બંનેની સક્રિયતા ઓછી. તો સૌથી પહેલા જેમાં કોઈ બ્રાન્ચ નથી એ આવશે. તો મતલબ જે આપણો આન્સર છે એમાં આ નંબર 1 ગણી લો, આને નંબર 2 ગણો, આને નંબર 3 ગણો અને આને નંબર 4 ગણો. તો સૌથી પહેલો કોણ આવશે? 1. તો 1 is greater than, પછી આવશે 4 is greater than. અહીંયા એક જ બીટા બ્રાન્ચિંગ છે, અહીંયા બે બીટા બ્રાન્ચિંગ. તો જેમ બીટા બ્રાન્ચિંગ વધતી જાય એમ પ્રક્રિયા ધીમી થતી જાય. તો પછી આવશે નંબર 3 અને સૌથી છેલ્લે આવશે નંબર 2. તો આ રીતે 1 4 3 2 પ્રકારનો આન્સર મળવો જોઈએ. તો આ ક્વેશ્ચન આપેલો છે જે મેં તમને થિયરી સમજાવી હતી SN2 પ્રક્રિયા વેગ ઉપર અસર કરતા પરિબળો, એમાં આ પોઈન્ટ મેં તમને ઓલરેડી સમજાવી જ દીધેલો છે. જો તમે એ થિયરીને વ્યવસ્થિત જોઈ હશે, તમે જો નોંધ કરી રાખેલી હશે તો બીટા બ્રાન્ચિંગ ઉપરથી જ આ તમને જવાબ પણ મળી શકે છે. એટલે આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જેમ બીટા બ્રાન્ચિંગ વધે, મતલબ બીટા શાખાઓ જેને કહીએ, બીટા શાખાઓ વધે તેમ SN1 વધે પણ સામે SN2 શું થઈ જાય? ઘટતી જાય. બસ આટલું યાદ રાખશો ને તો બીટા બ્રાન્ચિંગનો ક્વેશ્ચન તમને આરામથી આન્સર આપી શકશે. નોંધ કરો. પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે 6.17. એમાં બે પ્રક્રિયક આપ્યા છે, C6H5 CH2Cl અને C6H5CH Cl C6H5. પૈકી કયું સંયોજન જલીય KOH વડે વધુ સહેલાઈથી જળ વિભાજન પામે? મતલબ આનું જળ વિભાજન બતાવવાનું છે કોના વડે? જલીય KOH વડે. તો કોણ ઝડપથી જળ વિભાજન દર્શાવે છે એવો પ્રશ્ન પૂછ્યો છે. હવે આ જે પ્રશ્ન આપેલો છે એ પ્રશ્નનો જવાબ આપણે SN1 SN2 બંને વડે દર્શાવીશું, બરાબર? એમાં જુઓ સૌથી પહેલો પ્રક્રિયક આ છે C6H5 CH2Cl, જેનું સ્ટ્રક્ચર આપણે આ રીતે બતાવીએ છીએ, બેન્ઝીન રિંગ CH2Cl. બીજું જે પ્રક્રિયક છે એ આ છે CH અહીંયા બે બેન્ઝીન રિંગ છે, એ જ પ્રમાણેની બીજી એક બેન્ઝીન રિંગ અહીંયા છે અને અહીંયા છે Cl. હવે બંનેમાંથી શું કરો, પહેલા હેલોજન દૂર કરીને કાર્બોકેટાયન બનાવી લો. તો એક કાર્બોકેટાયન આ રીતે આવશે CH2+. એ જ પ્રમાણે આમાં પણ કાર્બોકેટાયન આવશે આ CH+. પણ ઉપર જે કાર્બોકેટાયન બન્યો છે એ કાર્બોકેટાયન પ્રાઇમરી પ્રકારનો છે અને રેઝોનન્સ સ્ટેબિલાઇઝ છે. એક બેન્ઝીન રિંગ વડે એની સંસ્પંદન સ્થિરતા જોવા મળે, જ્યારે અહીંયા બે બેન્ઝીન રિંગ વડે સંસ્પંદન સ્થિરતા જોવા મળે. તો જે કાર્બોકેટાયન વધુ સ્થાયી એ ઝડપથી SN1 પ્રક્રિયા આપે એવું કહી શકાય. તો મતલબ આપણે કહી શકીએ કે જ્યારે SN1 ના આધારે જો જળ વિભાજન હોય, SN1 ના આધારે જળ વિભાજન પ્રક્રિયા એ આ જે બીજું સંયોજન છે એ ઝડપથી આપશે. C6H5 CH Cl C6H5 is greater than C6H5 CH2 Cl. અને એના પાછળનું મેઇન કારણ શું છે? એમાંથી બનતો જે કાર્બોકેટાયન છે એ. હવે જો SN2 ની વાત કરીએ તો SN2 માં આપણો મુદ્દો કયો આવશે? અવકાશીય અવરોધ. અવકાશીય અવરોધ. તો આપણે જોઈ ગયા છીએ થિયરીમાં કે જેમ અવકાશીય અવરોધ ઓછો, અવકાશીય અવરોધ ઘટે તો SN2 પ્રક્રિયાનો વેગ શું થાય? વધી જાય. તો તમે જોઈ શકો છો અવકાશીય અવરોધ અહીંયાથી જ ખબર પડી જાય કે જે OH માઇનસ હશે OH માઇનસ અટેક આના ઉપર જ કરવાનો છે અને એ અટેક કરશે ત્યારે બેક સાઈડથી અટેક કરે છે એવું કહીએ છીએ. તો આમાં બેક સાઈડથી અહીંયાથી અટેક કરશે, તો અહીંયા અવકાશી અવરોધ આનો વધારે નડશે, આમાં અવકાશી અવરોધ બહુ નડવાનો નથી. તો એના આધારે કહી શકીએ કે SN2 રિએક્શનથી જો જળ વિભાજન બતાવીએ તો C6H5CH2Cl A C6H5CHCl C6H5 કરતા ઝડપથી પ્રક્રિયા આપે. તો આ રીતના તમારે જવાબ આપવાના છે આ ક્વેશ્ચનમાં, બરાબર? એટલે ક્વેશ્ચન પણ આપેલો છે, બહુ જ એકદમ ઈઝીમાં ઈઝી ક્વેશ્ચન છે, કંઈ નવું આની અંદર ખાસ છે નહીં. ઠીક છે, મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.